અટલાદરા પોલીસ સ્ટેશન નો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે સમયે ડ્રગ્સની માહિતી મળી હતી કે અટલાદરા વીએમસી હાઉસિંગના મકાન ના આગળના ભાગે રોડ ઉપર કૃણાલ કાંબેલનો મિત્ર હેતરાજ બારૈયા ગાંજાનું વેચાણ કરે છે જે અંગે પીઆઈએમ કે ગુજરની સૂચના મુજબ પોલીસ જવાન અરયભાઈ તથા અન્યએ પંચોને સાથે રાખી પોલીસ સ્ટાફે ઉપરુક્ત સ્થળે જઈને તપાસ કરતા કૃણાલ ગણપતભાઈ કાંબેલે તથા હેતરાજ કલ્યાણસિંહ બારૈયા મળી આવ્યા હતા પોલીસે તેઓની પાસેથી બે કિલો ગાંજો કિંમત રૂપિયા વીસ હજારનો કબજે કર્યો હતો પોલીસે તેઓની પૂછપરછ કરતાં જણાવ્યું હતું કે છેલ્લા બે મહિનાથી ગાંજાનો ધંધો કરીએ છીએ ગાંજાનો ધંધો મધ્યપ્રદેશથી લાવ કહું છું પોલીસે મોપેડ મોબાઈલ રોકડ રૂપિયા મળીને કુલ રૂપિયા ત્રેસઠ હજાર ઉપરનો મુદ્દામાં કબજે કર્યો છે ગઈકાલે આટલા દ્વારા પોલીસને માહિતી મળેલ કે વીએમસી હાઉસિંગ મકાનના આગળના ભાગે બે માણસો એક્ટિવા ઉપર ગાંજાનું છૂટક વેચાણ કરે છે એવી વાતની આધારે આટલા પોલીસે ત્યાં રેડ કરેલ અને ત્યાં એક કૃણાલ અને હેતરાદ બે નામના બે વ્યક્તિઓ એક્ટિવા ઉપર ગાંજાનું સૂતક વેચાણ કરતાં મળી આવેલ અને તેઓને વિરુદ્ધમાં અટલાદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ ચાલુ રાખવામાં આવેલ છે મુંદામાલ જે છે વીસ હજારનો જે ગાંજો છે બે કિલો એમની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે એમપી નો કોઈ વ્યક્તિ છે એને મોબાઈલ નંબર આપે છે એને ફોન ઉપર એમને આ વાત થઈ અને એને આ ગાંધો આપેલ છે સ્ટ્રીટ પર લઈ આવતા હતા નહીંથી બસમાં લાવતા હતા કે કોઈકના માધ્યમથી રિક્ષા કે કોઈ ટેમ્પોમાં મોકલાવતા હતા આ એટલે જે વ્યક્તિ આપીને ગયો છે એણે એને આ જે આપ્યું છે એ બાબતે હાલમાં તપાસ અને પૂછપરછ ચાલુ છે બંનેમાંથી ના બંનેમાંથી અત્યારે ચેક કર્યું પણ તે કોઈ ગુનો કે એવું અત્યારે ધ્યાન પર આવેલ નથી અગાઉ કોઈ ગુનામાં સંકળાયેલા હોય અને ધ્યાને આવ્યું હોય ના એવું કોઈ ધ્યાને આવેલ નથી એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે આની સાથે અન્ય કોઈ લોકો હતા એવું કોઈ જાણકારી મળી શકે એ બાબતે એમની રિમાન્ડની કાર્યવાહી માટે ચાલુ છે અને વધુ તપાસ તપાસપૂર્વક તપાસ ચાલુ છે કેટલા સમયથી આ વ્યવસાય સાથે સંકળાયા છે એ બાબતે હાલમાં એમની પૂછપરછ ચાલુ છે આપવા જવાના હતા એવું કોઈ નામ હા એ બાબતે તપાસ ચાલુ જ છે એમની પૂછપરછ ચાલુ જ છે કુણાલને હેતરાજનો આ જે કુણાલ જે છે એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને જે હેતરાજ છે એ એના કહેવા પ્રમાણે એસ વાયમાં સેકન્ડ સેમેસ્ટરમાં અભ્યાસ કર્યો છે એવું કેવું છે ઘરે બેઠા હા તો આ જથ્થો હતા ક્યાં આપવાના હતા અને કઈ રીતે છૂટક વેચાણ કરતા હતા એવું એમના નિવેદનમાં જણાવેલ છે તેમ છતાં એમની વિશેષ પૂછપરછ કરી અને કોને આપવાના હતા એ દિશામાં હાલમાં તપાસ